અઠવા વિસ્તારમાં માસૂમ 4 વર્ષની બાળકીના અપહરણ થયું હતું, જે કેસમાં આરોપી ઝડપાયો છે. આરોપી જમીલની પોલીસે કરી ધરપકડ. અઠવા વિસ્તારમાં માસૂમ 4 વર્ષની બાળકીના અપહરણના પ્રયાસનો મામલો, પોલીસે સમગ્ર મામલે ગુનો દાખલ કરી આરોપીઓ જમીલની ધરપકડ કરી છે. પોલીસે તપાસમાં સામે હકીકત આવી છે કે બાળકી સાથે નીચે પડી ગયા બાદ નરાધમે બાળકી જોડે શારીરિક અડપલા કર્યા હતા. પોલીસ દ્વારા સૌથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી આરોપીની ધરપકડ કરી છે. આરોપીની ધરપકડ માટે પોલીસે 6 જેટલી ટીમો કામે લગાવી હતી. આરોપીઓ સામે પોલીસે બળાત્કાર અને અપહરણનો ગુનો દાખલ કર્યો છે. અઠવા પોલીસને મોડી રાતે સફળતા મળી હતી. ખ્વાજાદાના દરગાહ નજીકથી આરોપીની ધરપકડ કરાઈ હતી. પોલીસ પૂછપરછમાં આરોપીએ બાળકીના ગુપ્ત ભાગે આ શરીરે અડપલા કર્યા હતા. બળજબરીથી કપડાં કાઢતો હોવાનું પણ સીસીટીવીમાં સામે આવ્યું છે. મધરાત્રે માસૂમ બાળકીની માતા જોડે સૂતી હતી, જે દરમિયાન તેણીના પડખામાંથી ઉઠાવી અપહરણ કરી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. જે વેળાએ ભાગવા જાય બાળકીને ઢળી પડ્યો હતો. બાળકીના રડવાનો અવાજ સાંભળી લોકો દોડી આવતા નરાધમ ફરાર થઈ ગયો હતો. પોલીસે પરિવારની ફરિયાદની રાહ જોયા વિના સીસીટીવીના ફૂટેજને આધારે તપાસ કરી પરિવારનો સંપર્ક કર્યો હતો, તેમાં ખૂબ જ મોટો ઘટસ્ફોટ થયો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 10/11/2024ના રોજ એક ફરિયાદીશ્રીએ અઠવા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમની 5 વર્ષની ભત્રીજી તેમના મધર સાથે એમના મકાનમાં સૂતેલી હતી, ત્યારે રાત્રિના આશરે 12:15થી લઈ અને 1 વાગ્યાના સમયગાળા દરમિયાન એક સફેદ શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલો અજાણ્યો ઈસમ ઘરમાં પ્રવેશી અને એમની ભત્રીજી જે 5 વર્ષની છે એને ઉંચકી અને લઈને ભાગવા જતા અને રસ્તા ઉપર પડી જતા અને દીકરીએ રડવાનું ચાલુ કરતા તેનું મોઢું દબાવી અને એની સાથે અડપલા કરેલા અને દરમિયાન પબ્લિક જાગી જતા એ ઈસમ ત્યાંથી દીકરીને પડતી મૂકી અને નાસી ગયેલો. જે બાબતે તેઓ ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન ખાતે આવતા અઠવા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી મકવાણાનાઓએ તાત્કાલિક તેમની ફરિયાદ લઈ અને બનાવની ગંભીરતા જોતા અલગ અલગ ડીસ્ટાફની 6 જેટલી ટીમો બનાવેલી તથા આ બનાવ અનુસંધાને મદદ માટે ઉમરા પોલીસ સ્ટેશનના ડીસ્ટાફની પણ મદદ લેવામાં આવેલી અને અલગ અલગ ટીમો બનાવી અને તાત્કાલિક ટેકનિકલ સર્વેલન્સથી આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને ગણતરીના કલાકોમાં જ હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી આરોપીને પકડી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ જમીલ ઉર્ફે જમ્મુ રજાક ખાન પઠાણ, ઉંમર વર્ષ 26નો છે અને હાલ તે 10 દિવસની પેરોલ રજા પર લાજપોર જેલથી બહાર આવેલો હતો અને 2023માં એને 20 વર્ષની સજા સંભળાવવામાં આવેલી અને લાલગેટ પોલીસ સ્ટેશનના 2021ના ગુનામાં એને સજા થયેલી. આરોપીને 10 દિવસની અંદર લાજપોર જેલમાં હાજર થવાનું હતું, પરંતુ એ હાજર નહીં થયેલો અને આ બનાવ બનાવેલો.
સાહેબ, પોલીસે જ્યારે આરોપીને પકડ્યો તો કેટલા સીસીટીવી કેમેરા?
જી, પોલીસને આરોપીને પકડવા માટે આશરે 150 જેટલા સીસીટીવી ચેક કરેલા છે.
સાહેબ, પકડાયેલા આરોપી લાલગેટમાં કયા ગુનામાં પકડાયો હતો?
આરોપી છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં સેમ એમઓ વાળા ગુનામાં પોક્સોના કેસમાં પકડાયેલો હતો અને નામદાર કોર્ટે આ કેસ ચાલી જતા જૂન 2023માં એને 20 વર્ષની કેદની સજા કરેલી છે.
સાહેબ, કેટલું ગંભીર કહેવાય કે એની માનસિકતા આ પ્રકારની છે?
આરોપીની ચાલ ચલગત ઉપરથી અને એના જે કરેલા છે એના ઉપરથી એ વિકૃત પ્રકારનો માણસ છે.